તો અરજદાર આરોપીઓ દ્વારા હાલના કેસની ગુણદોષની ચર્ચા સોશિયલ મીડિયામાં કે પ્રિન્ટ મીડિયામાં કરવાની રહેતી નથી, કે પછી ત્રાહિત વ્યક્તિ દ્વારા જો કોઈ પોસ્ટ મૂકવામાં આવે તો એમાં કોમેન્ટ પણ પાસ કરવાની રહેતી નથી. પોતાનું રહેઠાણનું પાકું સરનામું, પાકા મોબાઈલ નંબર તે સોગંદનામું સાથે જેલમાં મુક્ત થયા બાદ ત્રણ દિવસમાં રજૂ કરવાનું રહેશે.
બહુચર્ચિત બગદાણાની બબાલમાં બે દિવસ પહેલા જે આઠ આરોપીઓના જામીન મંજૂર થયા છે તે મામલે હવે કોળી સમાજના આગેવાન અને એડવોકેટનો એક મોટો ખુલાસો સામે આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ ચેતન બારૈયાએ મોટો ખુલાસો કર્યો છે. જે ચેતન બારૈયા જે આ બગદાણાની બબાલમાં ખૂબ ચર્ચામાં રહ્યા છે, તેણે હવે આઠ આરોપીઓના જે જામીન છે તેને લઈને ખુલાસો કર્યો છે. મહુવા કોર્ટમાં કુલ ત્રણ જામીન અરજી દાખલ કરવામાં આવી હતી. એક આગોતરા જામીન અરજી અને બે રેગ્યુલર જામીન અરજી હતી એવી વાત ચેતન બારૈયાએ કરી છે. આગોતરા જામીન અરજી પાછી ખેંચવામાં આવી છે, પરંતુ બે જામીન અરજી એ મહુવા સેશન કોર્ટે માન્ય રાખી હતી. કડક શરતોને આધારે આરોપીઓને જામીન આપવામાં આવ્યા છે, આવા ખુલાસો પણ ચેતન બારૈયાએ કર્યો હતો. કુલ અગિયાર શરતોના આધારે કોર્ટ દ્વારા જામીન મંજૂર થયા છે. જામીન બાદ તપાસમાં સાથ અને સહકાર આપવાનો રહેશે. આ કેસની ચર્ચા સોશિયલ મીડિયામાં કે કોઈ સાથે જાહેરમાં કરવાની નથી, આવી વાત પણ ચેતન બારૈયાએ કરી છે. કેસની ટ્રાયલ દરમિયાન કોર્ટની તારીખે હાજર રહેવાનું રહેશે, એટલે કે લગભગ અગિયાર શરતો સાથે તમામ આઠ આરોપીઓને જે જામીન આપવામાં આવ્યા છે, જામીન દરમિયાન અન્ય કોઈ ગુનામાં પણ સંડોવણી ના હોવી જોઈએ, એટલે કે ખૂબ કડક શરતો સાથે તે આઠ આરોપીઓને બે દિવસ પહેલા જામીન આપવામાં આવ્યા છે. કઈ કઈ શરતો કોર્ટે એ આઠે આઠ આરોપીઓ સામે રાખી છે, શું તેમને નિયમોનું પાલન કરવું પડશે, આ તમામ બાબતે એ કોળી સમાજના આગેવાન અને એડવોકેટ, જે હાઈકોર્ટના એડવોકેટ છે અને આ બગદાણાની બબાલમાં ખૂબ જ તેઓ ચર્ચામાં રહ્યા છે. અનેક વાતે એફઆઈઆરના ખુલાસા હોય કે આ કેસને લગતા અન્ય ખુલાસાઓ હોય, એ તમામ ખુલાસાઓ કરતા ફરી એક વખતે આઠ આરોપીઓના જામીનને લઈને એડવોકેટ ચેતન બારૈયાએ શું કહ્યું, આવો આપણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું છું આપનો advocate Chetan Baraiya, Gujarat high court advocate. મિત્રો, બગદાણાવાળી જે ઘટના હતી તો તેમાં ટોટલ ત્રણ જામીન અરજી દાખલ કરવામાં આવી હતી.
માન્ય સેશન કોર્ટ મહુવા ખાતે, તો એમાં એક આગોતરા જામીન અરજી અને બે રેગ્યુલર જામીન અરજી દાખલ કરવામાં આવી હતી. તો જે આગોતરા જામીન અરજી હતી તે વિડ્રો કરવામાં આવી છે અને બીજી જે જામીન અરજી હતી તો તેમાં ટોટલ આઠ આરોપીઓ હતા. જેમાંની પ્રથમ જામીન અરજી છે એમાં છે સાત આરોપી છે, રાજુભાઈ, વીરુભાઈ, આતુભાઈ, ભાવેશભાઈ, વિરેન્દ્રભાઈ, પંકજભાઈ ને સનીભાઈ. અને બીજી જે જામીન અરજી હતી એમાં ઉત્તમભાઈ બાંભણિયા દ્વારા કરવામાં આવી હતી. તો તારીખ બે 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 હજાર છવ્વીસના રોજ માન્ય સેશન કોર્ટ મહુવાથી આ લોકોને કડક શરતી જામીનના બેઝ ઉપર જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે. તો માન્ય કોર્ટ દ્વારા જે ખૂબ જ અગિયાર પ્રકારના શરતી જામીનથી આ લોકોને જામીન પર મુક્ત કરવામાં આવેલા છે. તો એ બાબતે તમને માહિતી આપવા માટે આવ્યો છું. તો તેમાં પ્રથમ શરત છે કે અરજદાર આરોપીઓ દ્વારા તપાસમાં સાથ અને સહકાર સંપૂર્ણપણે આપવાનો રહેશે. બીજી જે શરત છે તે ખૂબ જ અગત્યની છે. તો અરજદાર આરોપીઓ દ્વારા હાલના કેસની ગુણદોષની ચર્ચા સોશિયલ મીડિયામાં કે પ્રિન્ટ મીડિયામાં કરવાની રહેતી નથી અને હાલના કેસની ગુણદોષની ચર્ચા કોઈપણ સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ મૂકવાની રહેતી નથી કે પછી ત્રાહિત વ્યક્તિ દ્વારા જો કોઈ પોસ્ટ મૂકવામાં આવે તો એમાં કોમેન્ટ પણ પાસ કરવાની રહેતી નથી. ત્રીજો ત્રીજી શરત છે કે અરજદાર આરોપીઓ દ્વારા ફોટો અને આઈડેન્ટિટી પ્રૂફ ધરાવતા હોય તો જામીન સાથે રજૂ કરવા. અરજદાર ચોથી શરત, અરજદાર આરોપી દ્વારા ફરિયાદી પક્ષને કે સાહેબને ધાકધમકી કે પુરાવા સાથે છેડખાની કરવી નહીં. પાંચમી શરત છે, અરજદાર આરોપીઓ પોતાનું રહેઠાણનું પાકું સરનામું, પાકા મોબાઈલ નંબર તે સોગંદનામું સાથે જેલમાં મુક્ત થયા બાદ ત્રણ દિવસમાં રજૂ કરવાનું રહેશે અને રહેઠાણનું સરનામું કોર્ટની પરવાનગી વગર બદલવાનું રહેતું નથી. છઠ્ઠી શરત છે, અરજદાર આરોપીઓએ તપાસ પૂર્ણ થઈને ચાર્જશીટ દાખલ થાય ત્યાં સુધી જે તે પોલીસ સ્ટેશનમાં એકથી પાંચ તારીખમાં સમય પ્રમાણે હાજરી પૂરવાની રહેશે. સાતમી શરત છે, અરજદાર આરોપીઓ જો પાસપોર્ટ ધરાવતા હોય તો અત્રેની કોર્ટમાં જમા કરવાનું રહેશે અને જો પાસપોર્ટ ન ધરાવતા હોય તો તે અંગેનું એફિડેવિટ અત્રેની કોર્ટમાં ત્રણ દિવસમાં સોગંદનામા સાથે રજૂ કરવાનું રહેશે. આઠમી શરત છે કે અરજદાર આરોપીઓ દ્વારા ટ્રાયલ કોર્ટની પૂર્વ પરવાનગી વગર ભારત દેશની સરહદ છોડવાની રહેતી નથી. નવમી શરત છે કે ટ્રાયલ કોર્ટ દરમિયાન નિયમિત રીતે કોર્ટમાં હાજર રહેવાનું રહેશે.
દસમી શરત છે, અરજદાર આરોપીઓ દ્વારા ફરીથી કોઈ પણ પ્રકારની ગુનામાં સંડોવણી કરવાની રહેતી નથી કે ભવિષ્યમાં કોઈ પણ જાતનો ગુનાહિત પ્રવૃત્તિ કરવાની રહેતી નથી. અને ખાસ કરીને અગિયારમી જે શરત છે એ ઉપરોક્ત દસે દસ શરતમાંથી કોઈ પણ શરતનો ભંગ કરશે તો તેમની જામીન અરજી ફરિયાદી પક્ષે જામીન રદ કરવા માટે આગળની કાર્યવાહી કરી શકશે. તો મિત્રો, તમામ ગુજરાતના જે આ વિડીયોના માધ્યમથી જે સાંભળી રહ્યા છે, તો આ તમામ શરતોના આધારે આરોપીને જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે. જો આમાંથી કોઈ પણ શરતોનો ભંગ કરશે તો ફરિયાદી પક્ષ દ્વારા જો જે તે કોર્ટમાં શરત ભંગનું અરજી કરવામાં આવશે અને કોર્ટને ખરેખર ધ્યાને આવશે તો તમામ આરોપીઓના જામીન પણ રદ થઈ શકશે. તો વધારે વિશેષ ન કહેતા આ બાબતે બંને સમાજની અને ગુજરાતમાં શાંતિ જળવાઈ રહે એવી હું એડવોકેટ તરીકે, કાયદાના જાણકાર તરીકે, એક ધારાશાસ્ત્રી તરીકે આપ સર્વને હું કહેવા આવ્યો છું. ભારત માતા કી જય, સત્યમેવ જયતે.